Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. લક્કી ડ્રોના માસ્ટર માઇન્ડ અશોક માળી સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ. ધાનેરાના વાલેર ગામે યોજાયેલ લક્કી ડ્રો મામલે અશોક માળી સહિત 10 સામે ફરિયાદ નોંધાવતા ચકચાર મચી. ધાનેરા પોલીસ મથકના પીએસઆઈ ખુદ બન્યા ફરિયાદી. ધાનેરાના અરજદાર પોપટલાલ જોશીની અરજીની તપાસ બાદ પોલીસે દાખલ કર્યો ગુનો. અશોક માળી અને તેની કંપનીએ કરોડો રૂપિયા ઘર ભેગા કર્યા છે. સરકારને ચેરિટી અને ઇન્કમ ટેક્સના નામે પણ ચૂનો લગાડ્યો છે. પ્રતિબંધિત કલમ 4 મુજબ બીએનએસ કલમની કલમ મુજબ ગુનો દાખલ થયો. સરહદી વિસ્તારમાં માસ્ટર માઇન્ડ અશોક માળીની લક્કી ડ્રોની માયાજાળમાં લાખો લોકો ફસાયા. પોલીસે લક્કી ટુર્નામેન્ટના નામે 4 ગુના દાખલ કર્યા. પોલીસની અપીલ, હજુ પણ કોઈ પીડિત હોય તો અશોક માળી વિરુદ્ધ ગુનો દાખલ કરાશે. પોલીસ ચેરિટી અને ઇન્કમ ટેક્સની તપાસ થાય તો લક્કી ડ્રોનું બીઝેડ કરતાં પણ મોટું કૌભાંડ બહાર આવી શકે છે. લોભામણી લાલચ આપી ગૌશાળાના લાભાર્થે લક્કી ડ્રોનું આયોજન કરતા લોકો સામે સાવચેતી રાખવા જાહેર જનતાને અપીલ.
હું આપ લોકોને જણાવવા માંગુ કે બનાસકાંઠા પોલીસે આની પહેલાં પણ 3 જેટલી એફઆઈઆર રજીસ્ટર્ડ કરેલી હતી અને આજે અમે લોકોએ ધાનેરા ખાતે પણ એક ચોથી એફઆઈઆર રજીસ્ટર્ડ કરેલી છે. આવા જેટલા પણ લોકો હશે કે જે આવા ગરીબ લોકોની લાલચ દેખાડી અને એમના પૈસાને એ લોકો આવી રીતના લકી ડ્રોના નામે લેતા હશે, આવા તમામે તમામ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અમે લોકો એના નિયમોનો બી ઊંડાણથી અભ્યાસ કરીને ત્યારબાદ જ અમે લોકોના નિવેદનના આધારે જ અમે લોકો એફઆઈઆર રજીસ્ટર કરી રહ્યા છીએ કે જેની અંદર એ લોકો નિયમોનો ભંગ કરે છે તો એમની ઉપર સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી થાય અને લોકોને આવી ચેતવણી અને લોભામણી જાહેરાતો ન જોવા મળે, જેથી કરીને લોકોના પૈસાનો પણ કોઈ બગાડ ના થાય.